દેવાયતભાઈ અને એના સાથી અન્ય કોઈ આરોપી એમના જામીન મુક્ત થયેલા છે. નામદાર કોર્ટે જે જે શરતોનું પાલન કરવાનું કીધું છે એ તમામ શરતોનું પાલન કરીને કમ્પ્લાયન્સ કરશું. નામદાર કોર્ટમાં રજૂઆત થઈ કે જ્યારે ફંડામેન્ટલ રાઇટ્સનું વાયોલેશન થાય ત્યારે આરોપીને જામીન મુક્ત કરી દેવા જોઈએ.
ગુજરાતમાં જન્માષ્ટમીના તહેવાર પહેલાથી એક ચર્ચાએ ખૂબ ચાલી હતી કે દેવાયત ખવડે મોરે મોરો આપ્યો અને હવે આ કેસની અંદર શું થશે. વેરાવળ કોર્ટની અંદર દેવાયત ખવડને હાજર કરવામાં આવ્યા હતા અને લગભગ પાંચ કલાક સુધી ચાલેલી એ ચર્ચા, એ દલીલોની વચ્ચે વેરાવળ કોર્ટે એ દેવાયત ખવડના જામીન મંજૂર કર્યા છે. આખી આ ઘટનાની અંદર દેવાયત ખવડના એડવોકેટ જેમણે જબરજસ્ત દલીલ કરી અને તેમના અશીલને તેમણે જામીન અપાવ્યા. ન માત્ર તેમના અશીલ દેવાયત ખવડ, પરંતુ તેમની સાથે રહેલા અન્ય છ આરોપીઓને પણ તેમને જામીન પર મુક્ત કરાવ્યા છે. લગભગ મોડી રાત્રે દસ વાગ્યાના અરસાની અંદર વેરાવળ કોર્ટ દ્વારા મૌખિક હુકમ આપવામાં આવ્યો હતો અને આ તમામ આરોપીઓને જામીન પર મુક્ત કરવા માટેની પણ વાત કરવામાં આવી હતી. જો કે તત્કાલ ધોરણે વેરાવળ પોલીસે આ તમામ એ આખી ઘટના સંબંધિત તાલાળા પોલીસ સ્ટેશનની અંદર એક ગુનો દાખલ છે અને એ ઘટનાની અંદર તાલાળા પોલીસની ટીમે એકસો એકાવન અંતર્ગત કલમ દાખલ કરી અને માત્ર અટકાયતી પગલાં લેવામાં આવ્યા હતા અને આ જ અટકાયતી પગલાંને લઈને હવે દેવાયત ખવડના જામીન મળતાની સાથે જ મામલતદાર સમક્ષ હાજર કરવામાં આવશે અને મામલતદાર સમક્ષ તેમના જામીન એ મંજૂર કરાવવામાં આવશે. જો કે આ તમામની વચ્ચે કોર્ટની અંદર બનેલી એ ઘટના કે જેમાં દેવાયત ખવડના વકીલ કે જેમણે જબરજસ્ત દલીલ કરી અને લગભગ પાંચ કલાક સુધીની ચાલેલી એ સુનાવણી કે સાંજે પાંચ સાડા પાંચના અરસાની અંદર એ સુનાવણીની શરૂઆત થઈ હતી અને લગભગ દસ વાગ્યા સુધી એ જબરજસ્ત દલીલો ચાલી. આ તમામની વચ્ચે કોર્ટરૂમની અંદર થયેલી દલીલો અને એ દલીલોની વચ્ચે જ્યારે દેવાયત ખવડના જામીન મંજૂર થયા છે ત્યારે તેમના એડવોકેટ દ્વારા શું નિવેદન આપવામાં આવ્યું છે પહેલા એ સાંભળો.
તાલાળામાં જે થોડાક દિવસ પહેલાં જે ગુનો આક્ષેપિત અટેક થયો હતો અને એ બાબતમાં ગુનો નોંધાણો હતો, તેમાં દેવાયત ખવડ અને સાથીમાં બારથી તેર લોકો એવો કોઈ આરોપ હતો અને તે બાબતમાં તાલાળા પોલીસ સ્ટેશનમાં devayat Khavad સાથેના છ આરોપી, અન્ય આરોપી, એમની ધરપકડ કરવામાં આવી હતી. આજે નામદાર કોર્ટમાં રજૂ કરવામાં આવ્યા હતા. હવે રજૂ કરતા એમને સાત દિવસના રિમાન્ડની જરૂરિયાત હોય અને અગિયાર કારણો સહિત રિમાન્ડ રિપોર્ટ મૂકેલો હતો કે ભાઈ રિકવરી ડિસ્કવરી છે, અન્ય આરોપીની શોધખોળ બાકી છે. એવા તમામ અલગ અલગ મુદ્દાઓ હતા જેના આધારે રિમાન્ડ માગેલ હતા, પરંતુ રિમાન્ડ માગે અને રિમાન્ડ રિપોર્ટ રજૂ થાય એનો સખત વાંધો હતો. અમારો વાંધો કસ્ટડી બાબતનો હતો કે કસ્ટડીમાં મેન્ડેટરી જે પ્રોવિઝનનું ફોલો થવું જોઈએ, જે આરોપીના ફંડામેન્ટલ રાઇટ્સ છે એનું પ્રોટેક્શન થવું જોઈએ, અને હાલના કિસ્સામાં પ્રોટેક્શનનું ફંડામેન્ટલ રાઇટ્સનું પ્રોટેક્શન નહોતું થયું. એટલા માટે નામદાર કોર્ટમાં રજૂઆત થઈ કે જ્યારે ફંડામેન્ટલ રાઇટ્સનું વાયોલેશન થાય તો ત્યારે આરોપીને જામીન મુક્ત કરી દેવા જોઈએ. તો નામદાર કોર્ટે તમામ રજૂઆતો સાંભળેલી, બંને પક્ષમાંથી પોલીસની રજૂઆત સાંભળેલી, પછી નામદાર કોર્ટે આખરી હુકમ જામીન મુક્ત કરવાનો કરેલો.
કોને કોને જામીન મુક્ત કર્યા અને કઈ કોર્ટમાં આ આખી પ્રક્રિયા ચાલી હતી?
હા, જામીન મુક્ત કરેલ છે દેવાયતભાઈ અને એના સાથી અન્ય કોઈ આરોપી, હા, તેમના જામીન મુક્ત થયેલા છે. તમામના નામ મને છે આવડતા. બીજું કે અત્યારે પ્રોટેક્શન કોર્ટ હતી કે ટ્રાયલ, સોરી, જેએમએફસી કોર્ટ, એમાં તાલાળા કોર્ટમાં સાહેબ નામદાર કોર્ટ રજાઓ કરતા જજ સાહેબ કંઈ, એટલે આજ વેરાવળ ખાતે જેમનો ચાર્જ હોય તો ત્યાં રજૂ કરવા હતા અને આ બધી કાર્યવાહી કરવામાં આવેલી હતી.
હવે આગળ શું કાર્યવાહી થશે?
આગળ નામદાર કોર્ટે જે જે શરતોનું પાલન કરવાનું કીધું છે એ તમામ શરતોનું પાલન કરીને કમ્પ્લાયન્સ કરશું એ રીતે.
તો આ હતા દેવાયત ખવડના એડવોકેટ કે જેમણે તેમના અશીલ એટલે કે દેવાયત ખવડના એ જામીન કેવી રીતે મંજૂર થયા, કોર્ટરૂમની અંદર શું દલીલ થઈ તેની ચર્ચા તેમના દ્વારા કરવામાં આવી. હવે આ તમામની વચ્ચે જે આ ચર્ચાઓ કરવામાં આવી છે તેની વચ્ચે એક સવાલ ઉપસ્થિત એ થઈ રહ્યો છે કે આજે પોલીસ સૂત્રો તરફથી જે માહિતી મળી રહી છે, માહિતી અંતર્ગત પોલીસ દેવાયત ખવડના જામીન અરજી એ રદ કરવાને અંતર્ગત કોર્ટની અંદર એક અરજી કરશે અને એ અરજીને લઈને આજે આજના દિવસ દરમિયાન ગીર સોમનાથની અંદર ચર્ચાનો વિષય બનશે કે શું દેવાયત ખવડના જામીન એ નીચલી કોર્ટે જે મંજૂર કર્યા છે એ પોલીસ નામંજૂર કરાવી શકશે ખરા? જે મામલતદાર દ્વારા એકસો એકાવનની કલમ અંતર્ગત તેમની પાસે આજે જામીન મેળવવા માટે પોલીસને જવાનું છે, દેવાયત ખવડને જવાનું છે, એ કેસની અંદર નવો કોઈ ટ્વિસ્ટ આવે છે કે માત્ર ને માત્ર દેવાયત ખવડના જે જામીન મંજૂર કરવામાં આવ્યા છે એ જ પ્રમાણે દેવાયત ખવડ આજે જામીન પર જેલ બહાર નીકળી શકે છે? મોડી રાત્રે પંદર હજારના બોન્ડ ઉપર તમામ આરોપીઓના જામીન મંજૂર કરવામાં આવ્યા છે, ત્યારે હવે જોવાનું રહેશે કે આખી આ ઘટનાની અંદર શું થવા જઈ રહ્યું છે અને શું થશે. તમારું શું માનવું છે તે કમેન્ટ સેક્શનની અંદર જણાવજો. જોતા રહેજો CRIME STORY. નમસ્કાર.